નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તરાયણના પર્વને પત્તે આજે 15 દિવસ જેટલો સમય વીતી ગયો છે, છતાંય પતંગની જીવલેણ દોરીથી યુવકનું ગળું કપાતા રસ્તા પર લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા, જેથી લોહીમાં લથબથ યુવકને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના મકરપુરા જીઆઈડીસી રોડ પરથી વિપુલ પટેલ નોકરી જવા બાઇક પર નીકળ્યો હતો. આ દરમિયાન અચાનક તેના ગળામાં પતંગની ધારદાર દોરી ભરાતા અકસ્માત સર્જાયો હતો. આ બનાવમાં બાઇક સવાર યુવકનું આખું ગળું ચીરાઈ જતા લોહીના ફુવારા ઉડ્યા હતા. જોતજોતામાં યુવક જમીન પર ઢળી પડ્યો હતો અને આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. પતંગની દોરીથી યુવકનું ગળું કપાતા રસ્તા પર લોહીના ખાબોચિયા ભરાઈ ગયા હતા. લોહીમાં લથપથ યુવકને 108માં સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવાતા સમયે પણ તે રસ્તા પર ઢળી પડ્યો હતો, જ્યાં યુવકની હાલત ગંભીર હોવાથી તેને ઓપરેશન કરવાની નોબત પડી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ઉત્તરાયણના તહેવાર બાદ જીબી વિભાગ દ્વારા તાર અને ઝાડ ઉપર લટકતા દોરા હટાવવાની કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ જાણે આ વર્ષે જીબી દ્વારા આ પ્રકારની કોઈ કામગીરી કરવામાં આવી નહીં હોવાના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. તો શું હવે જીબી વિભાગ લટકતા દોરા હટાવવાની કામગીરી કરશે કે નહીં, તે હવે જોવું રહ્યું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.